ના ધારાસભ્ય અનંત પટેલને દિલ્હી મળવા બોલાવ્યા છે. તો ગુજરાત કોંગ્રેસ પ્રભારી રાજીવ સાતવે મળવા માટે બોલાવ્યા છે. ત્યારે કોંગ્રેસ અનંત પટેલને વલસાડ લોકસભા બેઠક પરથી ઉમેદવાર તરીકે જાહેર કરી શકે છે એવી શક્યતાઓ સેવાઈ રહી છે. મહત્વનું છે કે ધારાસભ્ય Anant patel આદિવાસી સમાજના માનીતા નેતા છે અને તેઓ સમાજ માટે અનેક આંદોલનો પણ કરી ચૂક્યા છે. અનંત પટેલને દિલ્હી હાઈકમાન્ડનું તેડું આપ્યું છે. ધારાસભ્ય Anant patel આદિવાસી નેતા છે અને ખૂબ જ વલસાડ લોકસભા બેઠક પર તેમને ટિકિટ મળી શકે છે. તો કહી શકાય વાંસદાના ધારાસભ્ય છે, વલસાડ લોકસભા બેઠક પર તેમને કોંગ્રેસ દ્વારા ઇલેક્શન લડાવી શકાય છે. ગુજરાત કોંગ્રેસ પ્રભારી રાજીવ સાતવે મળવા માટે દિલ્હી બોલાવ્યા છે. અનંત પટેલને વલસાડ લોકસભા બેઠક પરથી ઉમેદવાર તરીકે કોંગ્રેસ જાહેર કરી શકે છે. તો ધારાસભ્ય Anant patel આદિવાસી સમાજના માનીતા નેતા છે અને સમાજ માટે અનેક આંદોલનો પણ Anant patel કરી ચૂક્યા છે. તો તેને જ લઈને વલસાડ લોકસભા બેઠક પર તેમને ટિકિટ મળી શકે છે. વાંસદાના ધારાસભ્ય અનંત પટેલને દિલ્હીનું તેડું ગુજરાત કોંગ્રેસ પ્રભારી રાજીવ સાતવે મળવા માટે દિલ્હી બોલાવ્યા છે. તો આજ મુદ્દે સંવાદદાતા રાકેશ ફોનલાઈન પર. રાકેશ, વલસાડ લોકસભા બેઠક પર અહીંયા નામ સામે આવી રહ્યું છે અનંત પટેલનું, કોંગ્રેસ દ્વારા તેમને ટિકિટ મળી શકે છે કારણ કે દિલ્હીનું તેડું આપ્યું છે, રાજીવ સાતવે મળવા બોલાવ્યા છે. શું વિગતો પ્રાપ્ત થઈ રહી છે?
વલસાડ જે લોકસભાની બેઠકમાં નવસારી જિલ્લાનો વાંસદા તાલુકો પણ આવે છે અને વાંસદા વિધાનસભાના Anant patel ધારાસભ્ય છે. ધારાસભ્યના કાર્યકાળ દરમિયાન અનંત પટેલે દસ થી પંદર રેલીઓ એવી કાઢી હતી જેના કારણે આદિવાસીઓ, તમામ આદિવાસીઓ હજારોની સંખ્યામાં Anant patel સાથે જોડાયા હતા અને એ જોડાતાની સાથે જ રાતોરાત અનંત પટેલ નો ચહેરો ઉપસી આવ્યો હતો, જેના કારણે કોંગ્રેસે કોંગ્રેસ વિચારતી થઈ ગઈ છે અને જેને લઈને અનંત પટેલને દિલ્હી વિચાર વિમર્શ કરવા બોલાવ્યા છે.
જી
અને ગઈકાલ સવારથી જ Anant patel દિલ્હી છે અને એ બાબતે જે ટિકિટ કોને આપવી અને
જી બિલકુલ બિલકુલ રાકેશ, જી બિલકુલ રાકેશ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.